નમસ્કાર ખેડૂત મિત્ર, AgroVikas યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ટ્રાઈકોડરમા ફૂગ વિશેની અમુક ખાસ બાબતો વિશે વાત કરીશું. તો ટ્રાઈકોડરમા એ એક જૈવિક ફુગનાશક છે. આ ફૂગ અત્યારે બજારમાં હાલ પાવડર અને પ્રવાહી એમ બંને સ્વરૂપે ઉપલબ્ધ છે. ટ્રાઇકોડર્માનો ઉપયોગ મુખ્યત્વે બીજ માવજત, ખાતર અથવા અન્ય ખાતરો સાથે મિક્સ કરી પાકમાં આવતા રોગો જેવા કે બીજ સડો, મૂળખાઈ અને સુકારા જેવા રોગોના નિયંત્રણ માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રાઇકોડર્માની ટોટલ 89 જેટલી પ્રજાતિઓ છે, જેમાંથી મુખ્યત્વે બે tricoderma વિરિડી અને ટ્રાઇકોડર્મા હાર્જિનિયમ નામની ફૂગનો વધારે ઉપયોગ થાય છે. ટ્રાઈકોડરમા ફૂગ રોગકારક ફૂગ ઉપર પોતાનું પરોપજીવી જીવન પસાર કરી તેના કોષરસમાંથી રસ ચૂસીને નુકસાન કરે છે. આ ફૂગ રોગકારક ફૂગ સાથે ખોરાક માટે હરીફાઈ કરે છે અને તેનું નિયંત્રણ કરે છે. ટ્રાઈકોડરમા ફૂગ જમીનમાં લાંબા ગાળાનું નિયંત્રણ આપે છે. તે જમીનજન્ય ફૂગ સાથે ખૂબ જ અસરકારક નિયંત્રણ કરે છે. આ ફૂગ એક કરતા વધારે જમીનજન્ય ફૂગોનું નિયંત્રણ કરતું હોવાથી ઓર્ગેનિક ખેતીમાં તેનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થાય છે તથા હાલ રાસાયણિક ખેતી કરતા ખેડૂતો પણ આ ફૂગનો ધીમે ધીમે ઉપયોગ તરફ વળી રહ્યા છે. ટ્રાઈકોડરમા ફૂગ જમીનમાં રહેલ અર્ધ સડેલ કચરો, મૂળ, પાન અથવા તો દેશી ખાતરને ઝડપથી સળવી અને ખાતર સ્વરૂપમાં ફેરવે છે. ટ્રાઈકોડરમા ફૂગ અલભ્ય પોષક તત્વોને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને આપે છે. જો આ ફૂગનો આપણે બીજ માવજત માટે ઉપયોગ કરવો હોય તો 8 થી 10 ગ્રામ પ્રતિ 1 કિલો બિયારણ તથા પૂંખીને ખેતરમાં આપવા માટે 1 થી 1.5 કિલો પ્રતિ એકર મુજબ ખાતર અથવા તો રેતી સાથે મિક્સ કરીને આપવાથી સારું પરિણામ મેળવી શકાય છે. ટ્રાઇકોડર્માના વપરાશ માટે 15 દિવસ પહેલા અને 15 દિવસ પછી કોઈ પણ રાસાયણિક ખાતર અથવા તો દવાનો છંટકાવ કરવો નહીં. જો જમીનનું પીએચ 6.5 થી 7.5ની વચ્ચે હોય અને ત્યારે જો આ ફૂગનો આપણે છંટકાવ અથવા તો આપવામાં આવે તો પાક અને જમીન માટે ખૂબ જ અસરકારક પરિણામ આપે છે. તો આ હતી ટ્રાઇકોડર્મા વિશેની વાત. તો આવી અવનવી માહિતી માટે AgroVikas ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. ધન્યવાદ.